નવી જંત્રીના અમલ માટે અગિયાર હજાર છેતાલીસ વાંધાઓ મળ્યા છે, જેની જિલ્લા કક્ષાએ સ્ક્રુટિની બાદ રાજ્ય કક્ષાએ નિર્ણય લેવાશે અને બે હજાર પચીસ છવ્વીસનું બજેટ ખૂબ જ ઐતિહાસિક અને વિકાસલક્ષી હશે. આરોગ્ય મંત્રી અને પ્રવક્તા ઋષિકેશ પટેલની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
અત્યારે આ જે બજેટ છે ગુજરાતના વિકાસ માટેનું અને ખૂબ મોટું, જેને કહેવાય કે દર વખતે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ આપણા ત્યાં જે થઈ રહ્યું છે અને એ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટના કારણે જે આખા ગુજરાતની જે રોનક છે એ આપણને દેખાઈ રહી છે. અનેકવિધ વિષયો સાથેનું બજેટ છે, એટલે બજેટ જ્યારે જાહેર થાય ત્યારે આપણને માલુમ પડશે. સરકારી વિધેયકોની આખી પ્રક્રિયા ચાલુ છે. દરેકે દરેક મંત્રીશ્રીઓ પોતે અને પોતાના વિભાગની અંદર જે પણ કોઈ એમની કાયદો બનાવવાની જરૂરિયાત અથવા તો કાયદામાં સુધારાની જરૂરિયાત, એની અત્યારે એક્સરસાઇઝ ચાલી રહી છે અને એ પ્રોસિજર જે ચાલુ રહી છે એ આદરણીય મુખ્યમંત્રીશ્રીને બતાવી અને ફાઇનલ થયેથી કુલ છેલ્લા અઠવાડિયાની અંદર આપણને ખબર પડશે કે કુલ કેટલા સરકારી વિધેયકો કયા કયા વિભાગના આવી રહ્યા છે.
સાહેબ, આ છેલ્લે સ્ક્રુટિની જે થવાની છે પછી એ તારીખ ક્યારે જાહેર કરવાના છો નવા જંત્રીના?
પંદર દિવસ આ બધા વાંધાની મુદત પૂરી થયા પછી પંદરથી વીસ દિવસ સુધી એ જિલ્લા કક્ષાએ આની સ્ક્રુટિનિટી થશે અને એ સ્ક્રુટિનિટી થયા પછી એ રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે અને રાજ્ય કક્ષાએ તમામે તમામ વાંધા સૂચનો જે મળ્યા છે એ તમામ વાંધા સૂચનો ઉપર ફરીથી એક વખત બેસી અને યોગ્ય એ જંત્રી માટેનો નિર્ણય લેવાશે ને એના પછી એ અમલમાં આવશે.
આ બનાસકાંઠાની સૈદ્ધાંતિક મંજૂરી આપી એ બહાર પાડવાની.
પંચાયતની અંદર અને બનાસકાંઠા બે જે જિલ્લા પંચાયત હતી એ જે ઇલેક્શન જનરલ આવતું હતું એ જિલ્લા પંચાયતોમાં આણંદ નગરપાલિકા એટલે મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય થયો અને નિર્ણયના કારણે ત્યાં અને સાથે જે બનાસકાંઠા છે એનું પુનઃનિર્માણ થતાં, નવનિર્માણ થતાં એ બંને ચૂંટણીઓ આપણે મુલતવી હાલ પૂરતી રાખી છે, જેની આખરી કામ થઈ હતી.
ખેડા જિલ્લામાં આણંદ તો આવતું નથી સાહેબ, આણંદ ક્યાંથી આવે? આણંદ
અરે સોરી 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 એક જ મિનિટ.
નડિયાદ નગરપાલિકા આવે, મહાનગરપાલિકા. ખેડા જિલ્લામાં તો આણંદ તો જિલ્લો આખો અલગ છે.
હા, એનું એ કારણ છે કે દસ જેટલા જિલ્લા પંચાયત, દસ જેટલા ગામડાઓ નડિયાદ મહાનગરપાલિકામાં ભળી રહ્યા છે, જેના કારણોસર જિલ્લા પંચાયતની મતદાર મંડળોની હદમાં ફેરફાર થવાનો છે. એના કારણે આ હું આણંદ બોલ્યો, પરંતુ હકીકતમાં એ ખેડાની અંદર દસ જેટલા ગામો એ નડિયાદ મહાનગરપાલિકામાં ભળી રહેવાના કારણે આખી જે પુનઃરચના કરવાની થશે એના કારણે ખેડા અને બનાસકાંઠા બંને આપણે મુલતવી રાખ્યા છે.
સાહેબ, આ સાત હજાર પંચાવન અરજીઓ જે આવી છે માટે જંત્રી વધારો કરવા માટે સાત હજાર પંચાવન અરજીઓ આવી છે, આપે કહ્યું, તો કયા વિસ્તારમાંથી સૌથી વધારે અરજી આવી જંત્રી વધારો કરો?
મારી પાસે લિસ્ટ છે, એ લિસ્ટ પણ તમને આપું છું, તમારા આઈડિયામાં પણ આવશે. છતાં પણ હું મારી પાસે હોય તો તમને એ વિગતો આપું.
એમાં સાહેબ, એક પ્રશ્ન ખાલી.
આ બહુ મહત્વ છે જંત્રી.
હાલ મારી પાસે વિગતો નથી, પરંતુ ભરૂચ, અમદાવાદ અને મહાનગરપાલિકાઓમાંથી વિશેષ આ પ્રકારની અરજીઓ આવેલી છે.
સાહેબ, આ જંત્રીનો વધારો માત્ર બિલ્ડરોને જ નડે છે, બિલ્ડરો સિવાય કોઈને નડતો નથી. કારણ કે બિલ્ડરોને બી કાચા ચિઠ્ઠા ઉપર જે જમીનો લેવાઈ ગઈ હોય એનું પેમેન્ટ તાત્કાલિક ધોરણે કરવાનું આવે, એના હિસાબે આ આ જંત્રીનો વધારો એટલે જ છે. કોઈ સામાન્ય વ્યક્તિને જંત્રીના દરમાં તમે વધારો કરશો તો પણ એનો કોઈ ફાયદો નથી થવાનો. બિલ્ડરો તો એના એ જ ભાવ લે છે કે જે કોમન રેટ હોય છે.
જંત્રીના વધારાથી સામાન્ય નાગરિકો, ખેડૂતો અને ઇવન તો બિલ્ડરોને પણ એ કેપિટલ કોસ્ટમાં એનો ફાયદો થવા, બધાને જ ફાયદો થવાનો છે. એ તમને શરૂઆતમાં કદાચ કોઈને ગેરફાયદો લાગતો હોય, પરંતુ એકંદરે ગયા વખતે, ગયા વર્ષે આપણે ડબલ જંત્રી કરી, એ વખતે શરૂઆતમાં બૂમો પણ પડતી હતી, પરંતુ અત્યારે આપણને લાગે છે અને એ તમામ રિયલ એસ્ટેટમાં કામ કરતા લોકોને પણ લાગે છે કે આ વાત વ્યાજબી છે. કોઈ પણ પ્રોજેક્ટ કરવો હોય, બેંકમાંથી લોન લેવી હોય, આ તમામમાં એમને સવલત છે. અને સાથે સાથે હવે ભવિષ્યની અંદર પણ એક્વિઝિશન કરવાની જમીનો હોય કે જમીનોની એસેટ વેલ્યુ છે એ ખેડૂતની પણ વધવાની છે. અને ખેડૂત સિવાય અર્બન વિસ્તારમાં પણ કોઈ ખેડૂત હોય અને કોઈની પાસે જમીન પડી હોય તો એની પણ કેપિટલ કોસ્ટમાં વધારો થવાનો છે. એટલે એકંદરે આખા ગુજરાતના તમામ લોકોને આનો ફાયદો થવાનો છે. અને એમાં પણ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ સહૃદયતાપૂર્વક કહ્યું છે કે આ બાબતની તમામે તમામ તમામના વાધા સૂચનો સાંભળ્યા પછી, જોયા પછી એમાં ક્યાંય કોઈને અન્યાય નહીં થાય એની ખાતરી પણ આપી છે.
ઇકોઝોન માટે જે સૂચનો મંગાવ્યા હતા, સૂચનો આવે છે, વાંધા અરજીમાં આવી ઇકોઝોન.
એ સરકાર બિલકુલ નિષ્પક્ષ અને તટસ્થ જાંચ કરી અને એના ઉપર પગલાં લેશે.
ઋષિકેશભાઈ, પણ આ આ ધારાસભ્ય આ ધારાસભ્ય એવા નથી કે વિપક્ષના ધારાસભ્ય હોય ને કોઈ પોલિટિકલ આક્ષેપ કરે.
અહીંયા પક્ષ વિપક્ષનો વિષય નથી. જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થતો હોય અથવા તો કોઈને દેખાતો હોય અથવા તો કોઈને લાગ્યું હોય, તો એવા સંજોગોમાં અમે ક્યારેય ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરને એમ કહ્યું નથી કે તમે કોઈ પણ ભ્રષ્ટાચાર તમને લાગતો હોય તો એની રજૂઆત ના કરો કે એ વાત તમે સમ બહાર ના લાવો. અહીંયા તો કોંગ્રેસ હોય કે વિપક્ષ હોય, ટ્રાન્સપરન્સી એટલે પારદર્શક રીતે ગુજરાત સરકારનું શાસન ચાલે અને તમામ યોજનાઓ, ચાહે ખેડૂતોની હોય, મહિલાઓ માટેની હોય કે કોઈ પણ પ્રકારની યોજના હોય, આ સરકાર કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ પક્ષ તરફથી કોઈ પણ પ્રકારની આવી ફરિયાદો આવે તેની તપાસ કરે જ છે.
આની તપાસ થશે કે આક્ષેપ કર્યા છે?
એ આક્ષેપ કર્યા છે, એની ગ્રેવિટી જોયા પછી એ નિર્ણય લેવામાં આવશે.
ગઈકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત થઈ,
આ ચૂંટણી પછી એવું કીધું, ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર નથી કરી. તમને સરકાર તરફથી માહિતી મોડી મળી. જે સત્યાવીસ ટકા ઓબીસી અનામત છે એની પ્રક્રિયા ચાલી રહી છે.
નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત, આ તમામ બાબતોમાં રોસ્ટર, અનામતનો અમલ, આ બધી બાબતો રાજ્ય કક્ષાએ નિર્ણિત થતી હોય છે અને એ ચૂંટણી પંચ, અમે તો સીટો નક્કી કરીને આપીએ છીએ અને પછી એ કયા રોસ્ટરમાં ગોઠવવું, કયા ક્રમમાં ગોઠવવું એ નિર્ણય ચૂંટણી પંચ કરતો હોય છે. એટલે એ બાબતે એ રાજ્ય સરકારને ચૂંટણી પંચ એ બેને સત્તા છે. અને સાથે જ્યારે કલેક્ટર એટલે કે જિલ્લા કક્ષાએ ગ્રામ પંચાયતો ઓગણીસો ચોરાણુંથી પાવર આ રાજ્ય કક્ષા જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને આપેલા છે. કલેક્ટર કક્ષાએ આ તમામે તમામ ગ્રામ પંચાયતોનું રોસ્ટર ચાર હજાર ને પાંચસો ઉપરની આ ગ્રામ પંચાયતો છે, એટલે સ્વાભાવિક ક્યાંક પ્રક્રિયા ધીમી પડી હોય, પરંતુ જે કામ પતી ગયું છે, જેની આખી યાદી બનાવવામાં અથવા તો જેની ચૂંટણી કરી શકાય એવી હોય, એ તમામે તમામ નગરપાલિકાઓનું આપણે ચૂંટણી આપેલી છે.
ખેડા જિલ્લા પંચાયતનો તો.